ગુજરાતની જો વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી વરસાદ પડી રહ્યો છે, પરંતુ ક્યાંક જો આજના દિવસની વાત કરવામાં આવે ગુજરાતની તો ખાસ કરીને જોઈ શકાય છે કે સવારના સમયે સૌરાષ્ટ્રની અંદર વરસાદ જોવા નથી મળતો, પરંતુ ક્યાંક જે દરિયાકાંઠામાં આવેલું દેવભૂમિ દ્વારકા છે અહીં ક્યાંક વરસાદ પડી શકે છે, તેની સાથે જામનગરમાં વરસાદ પડી શકે છે. વાત કરવામાં આવે ગાંધીનગર છે, માંડવી છે, નલિયા છે, અહીં ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ પૂરતી જોવા મળી રહી છે. એ બાજુ વાત કરવામાં આવે આગળના સમયની લગભગ 11 વાગ્યાની આસપાસ હવે આજે વરસાદ છે તે સુરત બાજુ વધારે જોવા મળી રહ્યો છે. જે દરિયાકાંઠાના આ વિસ્તારો આવેલા છે કે અહીં ક્યાંક સીધી જ અસર આની થઈ શકે છે એવા પણ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. સુરતની જો વાત કરવામાં આવે તો સુરત અને વ્યારામાં ભારે વરસાદ પડી શકે છે. એ બાદ વલસાડમાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે, ઉનામાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને મહેસાણા છે, વિરમગામ છે, અમદાવાદ છે, હિંમતનગર, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતા લગભગ 11 વાગ્યાની આસપાસ જોવા મળી રહી છે. એ બાજુ વાત કરવામાં આવે 1 વાગ્યાની, 1 વાગે પણ જોઈ શકાય છે કે સમગ્ર મધ્ય ગુજરાતની અંદર ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે. મહેસાણા છે, વિરમગામ છે, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા છે, તેની સાથે ખેડબ્રહ્મા બાજુ પણ ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે. અને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો હવે ક્યાંક સૌરાષ્ટ્રમાં વરસાદ છે તે બપોરના સમયથી ધીરે ધીરે શરૂ થતો હોય એવું લાગી રહ્યું છે. દેવભૂમિ દ્વારકા, જામનગર છે, પોરબંદર છે, જુનાગઢ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ, અમરેલી, મહુવા, ખાસ કરીને જે ભાવનગર બાજુનો સમગ્ર વિસ્તાર છે અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે અને સુરતમાં અતિ ભારે વરસાદ પડી શકે છે તેવી પણ આગાહી બપોરના સમયે વ્યક્ત કરવામાં આવી છે. અને ખાસ કરીને વિંડીના માધ્યમથી પણ જોઈ શકાય છે કે અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે.